ધોરાજીમા સરકારી હોસ્પિટલ ખાતે આજે દિવ્યાંગતા સર્ટિફિકેટ આપવાનો કેમ્પ યોજાયો હતો, જેમાં વિકલાંગ લોકોને કૃત્રિમ પગ સહિતની વસ્તુઓ ચેકઅપ બાદ અપાશે. આ તકે આંખ અને હાડકાની ખામીઓ અંગેના પ્રમાણપત્રો સ્થળ પર અપાશે. સાથે કૃત્રિમ પગો તેમજ આવકના દાખલાઓ, વ્હીલચેર, લાકડી સહિતની ચીજવસ્તુઓ તપાસીને યોગ્યતાના આધારે અપાશે. આ તકે આંખ અને હાડકાની ખામીઓ અંગેના પ્રમાણપત્રો સ્થળ પર જ અપાશે. સાથે જ કૃત્રિમ પગો તેમજ આવકના દાખલાઓ, વ્હીલચેર, લાકડી સહિતની ચીજવસ્તુઓ તપાસીને યોગ્યતાના આધારે અપાશે. આ તકે સમાજ કલ્યાણ કેન્દ્ર દ્વારા જુદી જુદી સહાય અંગેના ફોર્મ પણ ભરાશે. પ્રધાનમંત્રી કાર્ડ, આભા કાર્ડ સહિતના કાર્ડની કાર્યવાહી કરવામાં આવેલ. આ કામગીરી સેવાભાવી ડેપ્યુટી કલેક્ટર અને એન એમ તરખલાની દેખરેખ હેઠળ કરવામાં આવી હતી.
રાજબેરા, મેડિકલ ઓફિસર, સરકારી હોસ્પિટલ ધોરાજી. આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલના કેમ્પસમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે દિવ્યાંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હાડકાની ખામી, માનસિક રોગની ખામી, સાંભળવાની તકલીફો, કાનની ખામી, આંખની ખામી વગેરે પ્રકારની ખામીઓની તપાસણી કરી અને એને અનુરૂપ ટકાવારી મુજબનું સર્ટિફિકેટ ઇસ્યુ કરી યુડીઆઈડી કાર્ડની કામગીરી યોજવામાં આવેલ છે. આ ઉપરાંત જે લાગતા વળગતા દર્દીઓ માટે જયપુરી ફૂટ છે, સાંભળવા માટે ઇયર રિંગ છે, ચાલવા માટે સપોર્ટિવ ઇન્સ્ટ્રુમેન્ટ છે વગેરે એલિમ્કો કંપની દ્વારા માપ સાઇઝ લઈ અને આપવા માટેની પણ કામગીરી યોજાયેલ છે. વધારામાં ઈ કેવાયસી, આધાર કાર્ડના સુધારા વધારા, આવકનો દાખલો, ઉંમરના દાખલા વગેરે પ્રકારની કામગીરી પણ જોડે જોડે યોજવામાં આવેલ છે.
અશ્વિનભાઈ વિનુભાઈ સરધારા.
શું આવ્યા હતા હોસ્પિટલે?
અમે વિકલાંગની સહાય માટે આવ્યા છે. અમને બાઇક મળે, ઘોડી મળે, સરકારી સહાય મળે, ગાડી મળે, યો બાઇક, સાયકલ મળે, એના માટે અમે આવ્યા છે. સરકારને અપેક્ષા કરવા આવ્યા છે.
કેવી યોજનાઓ કેવી છે?
યોજના બહુ સારી છે.
તમને શું તકલીફ છે?
મને હું વિકલાંગ છું.
શું તમારી અપેક્ષા છે?
યુબીઆઈડી કાર્ડ આપે અને અમને મારે બાઇસિકલ જોઈશે, ટ્રાય યો બાઇક.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.